નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
માત્ર આઠ મહિનાની બાળકીને સતત ત્રણ દિવસથી મોઢામાંથી લોહી નીકળવાની સમસ્યા સર્જાતા ગભરાઈ ગયેલો પરિવાર બાળકીને લઈ તબીબી તપાસ માટે એફએસજી હોસ્પિટલના બાળકોના વિભાગમાં લઈ આવ્યો હતો, જ્યાં તબીબોએ એક્સ રે કરાવતા બાળકીની અન્નનળીમાં ખુલ્લી સેફ્ટી પિન ફસાયેલી હોવાનું નિદાન થતા તબીબો દ્વારા દૂરબીનની મદદથી જટિલ સર્જરી કરીને અન્નનળીમાં ફસાયેલ ખુલ્લી સેફ્ટી પિન બહાર કાઢી બાળકીને નવું જીવન આપ્યું હતું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નડિયાદ ગામે પરિવાર સાથે રહેતી ફક્ત આઠ મહિનાની અને માત્ર પાંચ પોઈન્ટ ત્રેસઠ કિલોગ્રામ વજન ધરાવતી દિવ્યા રાઠોડ નામની બાળકી, જે સિકલ સેલ એનિમિયાથી પીડિત હોય, શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ પણ ફક્ત પાંચ ટકા હતું. આ બાળકી કેટલા સમય પહેલા માતા પિતાની જાણ બહાર રમતા રમતા ખુલ્લી સેફ્ટી પિન ગળી ગઈ હતી, જે અન્નનળીમાં લાંબા સમયથી ફસાઈ ગઈ હોવાના કારણે ખટાઈ ગઈ હતી. છેલ્લા ત્રણ દિવસથી બાળકીને સતત મોઢામાંથી લોહી નીકળવાની સમસ્યા સર્જાતા માતા પિતા ગભરાઈ ગયા હતા. ભરૂચ હાઈવે ઉપર સેગવા વરેડિયા ચોકડી ઉપર ગાયોનું ધણ પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન ફૂલ સ્પીડમાં આવેલો ટ્રક માલધારી કઈ સમજે તે અગાઉ જ ગાયોના ધણ ઉપર ફરી વળ્યો હતો. ફૂલ સ્પીડમાં આવેલા ટ્રકને પગલે અકસ્માતમાં ઘટના સ્થળે જ છ ગાયોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય આઠ ગાયોને ગંભીર ઈજા પહોંચી હતી. જો કે માલધારી સહિતના વ્યક્તિઓનો બચાવ થયો હતો. ગાયોના મોતના પગલે મૃતદેહો રસ્તા પર જ પડ્યા રહ્યા હતા. ત્યારબાદ હાઈવે ક્લિયર કરવા માટે જેસીબીથી ગાયોના મૃતદેહોને રસ્તા પરથી હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ રસ્તો ક્લિયર કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાલિકાના કોન્ટ્રાક્ટ પર ચાલતા ડોર ટુ ડોર કચરાના વાહનો માતેલા સાંધની માફક દોડે છે. અત્યાર સુધી અનેક લોકોને કાળનો કોડિયો બનાવી ચૂક્યા છે. ત્યારે ગત તેર ફેબ્રુઆરીના રોજ શહેરના સમા તળાવ રોડ પર આવા એક વાહને મોપેડ પર ઘરે જઈ રહેલ ખાનગી હોસ્પિટલમાં નર્સને અડફેટે લીધી હતી, જે બાદ ઇજાગ્રસ્ત નર્સને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવસારીના ગણદેવી તાલુકાના વાસણ ગામમાં એસટી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં બેકાબુ બસ ઘરની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. બીજી તરફ બસમાં સવાર મુસાફરો પૈકી સાત જેટલા મુસાફરોને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ નવસારીના ગણદેવી તાલુકાના વાસણ ગામમાંથી સત્તર જેટલા મુસાફરો ભરેલી એસટી બસ પસાર થઈ રહી હતી. આ સમયે બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બેકાબુ બનેલી બસ એક ઘરની દિવાલ સાથે ભટકાઈ હતી.